હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા Gujarat યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો, તમારે જો કોલ લેટર તલાટીનું ડાઉનલોડિંગ કરવું હોય તો તમારે સૌથી પહેલાં ઓજસ Gujarat ગવર્મેન્ટની વેબસાઇટ પર આવવાનું રહેશે. હવે તમે મોબાઈલમાં આવી રીતે તમે ઓપન કરશો આ વેબસાઇટને, એટલે તમને આવું કંઈ ડેશબોર્ડ છે જોવા મળવાનું છે. અહીંયા કોલ લેટર પરફેન્સમાં જવાનું છે, પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર, ત્યાં ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ થોડું આ વેબસાઇટ ડાઉન રહે છે, એકસાથે બધા લોગિન કરે એટલે થોડું વેબસાઇટ પર સર્વરનો પ્રોબ્લેમ રહે છે. અહીંયાથી તમારે પ્રિન્ટ કોલ લેટરનું જે ઓપ્શન આવે છે, અહીંયા સિલેક્ટ જોબ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને એડવર્ટાઇઝમેન્ટ અહીંયા જોવા મળે છે Revenue Talati Class ત્રણની, ત્યાં ક્લિક કરીને કન્ફર્મેશન નંબર છે અહીંયા નાખવાનો રહેશે. એ નાખ્યા બાદ તમારી બર્થડે ડેટ નાખવાની છે. બર્થડે ડેટ નાખીને કેપ્ચા કોડ નાખશો એટલે પ્રિન્ટ કોલ લેટર પર ટેબ પર ક્લિક કરશો એટલે તમારું કોલ લેટર છે ડાઉનલોડિંગ થઈ જશે. અને મિત્રો, જે લોકોને કન્ફર્મેશન નંબર ન હોય તો અહીંયા તમારો કન્ફર્મેશન નંબર જાણવા માટે અહીં ક્લિક કરો, ત્યાં તમારે એડવર્ટાઇઝ નંબર નાખીને પોતાનું જે કન્ફર્મેશન નંબર છે એ શોધી શકો છો. તો ચાલો, આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય Gujarat.